જનજાગૃતિ પદયાત્રા મહુડીથી માનગઢ ધામ જવા નીકળેલ યાત્રાનું રાજપુર બિરસા મુંડા ચોક ખાતે ભવ્ય સ્વાગત કરવામાં આવ્યું. શિક્ષણ એ જીવનનો દીવો છે, જે અજ્ઞાનના અંધકારને દૂર કરે છે. ઝાલોદ તાલુકાના મહુડી ગામેથી દર વર્ષની જેમ આ વર્ષે પણ આદિવાસી સમાજ દ્વારા ગુરુ ગોવિંદ મહારાજનું સ્વપ્ન સાકાર કરવા, ભીલરાજ કાયમ કરવા માનગઢ ધામ જવા પદયાત્રા નીકળી હતી, જેમાં મહુડી ગામના ગણવીરો પગપાળા જતા યાત્રીઓનું રાજપુર ગામ બિરસા મુંડા ચોક ખાતે આદિવાસી સંસ્કૃતિ પરંપરા મુજબ સ્વાગત ભવ્ય કરવામાં આવ્યું. તેમજ વિસામામાં ચા, પાણી, નાસ્તા તથા કેળાનો પ્રસાદ વહેંચવામાં આવ્યો, જેમાં લોકો તથા પદયાત્રા જતા લોકો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા. મહુડી ગામના આગેવાન શ્રી રાજેશભાઈ વસૈયા, શ્રી સૂર્યકાંતભાઈ વસૈયા, તાલુકા એક્ઝિક્યુટિવ ઉપસરપંચ શ્રી નિલેશભાઈ ધીરાભાઈ મછાર, શ્રી જયંતિભાઈ મછાર તેમજ ગ્રામજનો, માતાઓ, બહેનો, યુવાનોની ખાસ ઉપસ્થિતિ જોવા મળી હતી. રિપોર્ટર મેહુલકુમાર નિસરતા, ઝાલોદ.